gujarat માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડની પરીક્ષા દરમિયાન રાજકોટમાં ત્રંબા ખાતે આવેલી પોપ્યુલર સ્કૂલમાં ધોરણ બાર કોમર્સની પરીક્ષા દરમિયાન વિદ્યાર્થીઓની ચોરી કરાવવામાં આવતી હોવાના આક્ષેપો સાથેની રજૂઆત અન્ય વિદ્યાર્થીઓ દ્વારા શિક્ષણ બોર્ડના સચિવને ઈમેલ મારફતે કરવામાં આવેલ છે, જેમાં સ્કૂલમાંથી આપવામાં આવતી માઇક્રોકોપી પણ ઈમેલને જોડવામાં આવેલ છે. સમગ્ર મામલાનો પર્દાફાશ કરવામાં આવ્યા બાદ જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા તપાસ શરૂ કરવામાં આવતા હવે સ્કૂલના સંચાલકો ડીઓને લેખિતમાં ખુલાસો આપ્યો હતો. તેમાં કોઈ શત્રુ દ્વારા બદ ઇરાદો પાર પાડવા માટે કૃત્ય કર્યું હોવાનો આક્ષેપ કરાયો છે. સાથે જ બોર્ડનું પરીક્ષા કેન્દ્ર અન્ય સ્કૂલને આપવા માટેની પણ તૈયારી બતાવી છે. જોકે તેમાં સ્કૂલમાં રાખેલા સીસીટીવી આપવાની તૈયારી બતાવેલ નથી. રાજકોટની પોપ્યુલર સ્કૂલના બોર્ડના કેન્દ્ર પર ચોરી થતી હોવાના આક્ષેપ મામલે ઇન્ચાર્જ જિલ્લા શિક્ષણ અધિકારી કિરીટસિંહ પરમાર દ્વારા તપાસ શરૂ કરવામાં આવી છે. ત્યારે તપાસના પગલે પોપ્યુલર સ્કૂલના આચાર્ય અને સરદારધામના સૌરાષ્ટ્ર ઝોનના મહિલા પ્રમુખ શર્મિલા ભાંભડિયાએ લેખિતમાં ખુલાસો આપ્યો છે.
પોપ્યુલર સ્કૂલમાં પરીક્ષા આપવા જાઉં છું. અત્યારે હાલમાં gujarat બોર્ડ ચાલી રહ્યું છે. કોમર્સની પરીક્ષા આપું છું ને ત્યાં બાળકો ચોરી કરતા હોય છે. અમે ત્રણ ચાર વાગ્યા સુધી વાંચી તો અમારો શું વાંક? અમને ન્યાય મળવો જોઈએ. એ બધા ચોરી કરીને પાસ થાય, સારા ટકા લાવે, સારા માર્ક લાવે. અમે મહેનતથી પાસ થાય છે. ત્યાં વોશરૂમ દ્વારા ચોરી થાય છે. બે ત્રણ બાળકોને એક હારે વોશરૂમ મૂકે, તેના રિલેટિવ હોય કે તેની સ્કૂલના હોય તો એને બે ત્રણ હારે જવા દે. અમારે એક વારમાં પણ ના પાડી દે છે. બધાય પેપરમાં ચોરી તો થાય જ છે. ઇકો ને બીએ બેમાં થઈ હતી, બેમાં માઇક્રો કોપી દ્વારા થઈ હતી. માઇક્રો કોપીમાં એકથી વીસ એમસીક્યુ હતા, દસ વીએસક્યુ હતા ને બધાય પ્રશ્નના મુદ્દાઓ હતા. એ મુદ્દાઓ દ્વારા અંદર તો આપને લખી શકીએ. એ મુદ્દાઓ કહી દે તો એમાંથી બધું લખી શકીએ.
છેલ્લા બે પેપરથી અમે જોઈએ છીએ કે આમ મારી બાજુમાં અને મારી આગળ માઇક્રો કોપીઓ આવે છે. પહેલાં મને શંકા ગઈ કે આ કાગળિયા હશે, પણ ના, માઇક્રો કોપી આવી. અને છેલ્લે અમે બહાર નીકળીને ત્યારે પણ માઇક્રો કોપી દ્વારા ખીચામાં નાખીને અથવા રૂમાલમાં સંતાડીને લઈ જવામાં આવે છે. ત્યાંનો એક સ્ટાફગણ આવીને સપલિયું હાથમાં હોય છે, કાંઈ કાગળિયા હોય છે, ત્યાં આવીને ઇશારા કરી જાય છે, પછી બારે જાય છે. ત્યાર પછી બાળકો ઘડીએ ઘડીએ પોપ્યુલરના બારે જાય છે. અમે વોશરૂમની રજા માગીએ તો અમને ના પાડી દે છે, પણ એના એક હારે બે બે ત્રણ ત્રણને જવા દે છે. એ ત્યારે અમને શંકા ગઈ, તો પછી આવ્યા ને અમે એના ઉપર ધ્યાન રાખ્યું ને તો એની પાસે માઇક્રો કોપી હતી અને હાથમાં લખીને જાય જેને જે પ્રશ્ન ન આવડતો હોય ને, અને પછી તેના મુદ્દા આવી જાય છે એની પાસે. એટલે ટૂંકમાં એની પાસે પેપર પહેલાંથી ખોલેલું આવી જાય છે.
એવી કોઈ ચોરીની ઘટના અમારી સામે પ્રાથમિક તપાસમાં અત્યારે આવતી નથી, પરંતુ સીસીટીવીના વ્યૂઇંગની અત્યારે કામગીરી ચાલુ છે. સીસીટીવી વ્યૂઇંગ થયા બાદ જો અમને એવું જણાશે કે આ શાળાએ જો આવી કોઈ ગેરરીતિ આચરી હશે તો શાળા ઉપર અમે કડકમાં કડક કાર્યવાહી કરશું. સરકારી પ્રતિનિધિ અને અમારા સ્ટાફને અને એને પૂછવામાં આવ્યું, સરકારી પ્રતિનિધિ શ્રી અમારા ત્યાં અવેલેબલ જ હતા અને એમનું પણ એવું જ કહેવાનું છે કે આવી કોઈ ઘટના અમારા ધ્યાનમાં આવી નથી. મારી પાસે કોઈ પ્રેશર નથી આવ્યું, મારા ઉપર કોઈનો પણ ફોન નથી આવ્યો. અમારી લોકલ સ્કોડે મેં મારી બનાવેલી જે છે એ લોકલ સ્કોડે ત્યાં ચાર દિવસથી અવેલેબલ જ છે.
પોપ્યુલર સ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને બોર્ડની પરીક્ષા દરમિયાન ચોરી કરવામાં આવે છે. સ્ટાફ ખ્યાલ હોવા છતાં પણ તેઓનું ચેકિંગ કરવામાં આવતું નથી, જ્યારે અન્ય સ્કૂલના વિદ્યાર્થીઓને ચેક કરવામાં આવે છે. અમે વોશરૂમ જવા માટે મંજૂરી માંગીએ તો ના પાડવામાં આવે છે અને પોપ્યુલર સ્કૂલના વિદ્યાર્થીઓ વોશરૂમ જવા માટેનું પૂછે તો તેઓને એકસાથે બેને જવા દેવામાં આવે છે. અહીં માઇક્રોકોપી દ્વારા ચોરી થાય છે અને સ્ટાફ પણ વિદ્યાર્થીઓની ચોરી કરાવે છે. કૌશિક પટેલનો report, Hind T V news, Surat.